ના ફૂમતા ના, વાત હજાર રૂપિયાની નહીં, વાત આબરૂની છે. જો હારી ગયો ની તો હજાર રૂપિયા જાહે અને આબરૂ જાહે. એટલે છે ને બિયાય નહીં. તું જેવો જેવો નહીં ફૂમતા, સુખ શાંતિ હેડ તું તાર. આઈ જાય, આઈ જાય, આઈ જાય, તારે જોવું તાર. આઈ જાય. આજે શતરંગુ ખેલી નાખું, તને ખબર નહીં મારી. હવે જે હોય આયરું હેડ અમે. વાત કરી છે.
નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે હું તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છું. એના પહેલાં વિડીયો શરૂ કરતા પહેલાં જો તમે ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બે લોકોને શેર પણ કરજો. તો દોસ્તો, એસબી હિન્દુસ્તાનીમાં ફૂમતાજી અને વાઘુજીની કોમેડી તો નંબર વન ચાલે જ છે, પણ એની સાથે સાથે સમગ્ર ટીમની કોમેડી નંબર વન ચાલે છે અને એસબી હિન્દુસ્તાની ટીમ તો ગુજરાતમાં બૂમ પડાવે છે અને સાથે સાથે તેમની હરીભાની ચા અને મફુ કાકાનું ઘી પણ બૂમ પડાવે છે. તો હરીભાની ચાની એજન્સી ગુજરાતના તમામ તાલુકાઓમાં હજુ નહીં પહોંચી શકી, પણ ટૂંક જ સમયમાં પહોંચી જશે. અને જો તમારે હરીભાની ચા મંગાવી હોય તો એસબી શોપિંગ એપ પર જઈને તમે મંગાવી શકો છો અને સાથે સાથે હરીભાની ચા તમે ઘરે બેઠા પણ મંગાવી શકો છો.
તો દોસ્તો.
એના માટે તમારે એસબી શોપિંગ એપ પરથી તમે મંગાવી શકો છો અને સાથે સાથે ઘણી બધી આઇટમ તમે એસબી શોપિંગ એપ ઉપરથી મંગાવી શકો છો. તો દોસ્તો, આવા આવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને નવા વિડીયો માટે બે આઇકોનને ક્લિક કરી દેજો. તો દોસ્તો, હવે હું તમને બતાવીશ ફૂમતા કાકાનો જોરદાર કોમેડી વિડીયો. તો તમે જો કોમેડી વિડીયો પૂરો જોજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો દોસ્તો, ફૂમતા કાકાની કોમેડી તો હાલ ગુજરાતમાં બૂમ પડાવે છે અને સાથે સાથે હરીભાની ચા પણ બૂમ પડાવે છે. માટે જો આવા આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.